રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા સુરતમાં સરકારી કચેરીઓમાં વિશેષ કાર્યક્રમ યોજાયા, જેમાં મનપા કચેરીએ મેયરની અધ્યક્ષતામાં તો પોલીસ કમિશનર કચેરીએ સમૂહગાન તેમજ સ્વદેશી શપથનું આયોજન કરાયું. રાષ્ટ્રગીત વંદે માતરમને આજે શુક્રવારે સાતમી નવેમ્બરના રોજ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે દેશભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, તો સુરતમાં પોલીસ કમિશનર કચેરીએ રાષ્ટ્રીય ગીત વંદે માતરમનું સમૂહગાન તેમજ સ્વદેશી શપથનું આયોજન કરાયું છે. અઢારસો પંચોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રગીત વંદે માતરમના માધ્યમ દ્વારા રાષ્ટ્રચેતના અને માતૃભૂમિ માટેના ગર્વની એક સૂત્રતાના સંદેશ થકી સમગ્ર ચળવળ એક તાંતણે બંધાઈ હતી. બીજી તરફ સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે પણ રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા સમૂહગાનનું આયોજન સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીની આગેવાનીમાં કરાયું છે, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.